રસોડા વિભાગનો ગેટ છે એન્ટર થવાનો. જય શ્રી રામ મિત્રો, નીલુ બ્લોગ 3માં બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે ફરી પાછા ગોપનાથ આવી ગયા છે. આજે લાખો માણસોનું જે રસોડું છે એ તમને સ્ટેપ બાય સ્ટેપ દેખાડવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. ક્યાં રસોડું છે, કેટલા માણસોની રસોઈ થવાની તમને સંપૂર્ણ માહિતી આપશું અને કઈ જગ્યાએ રસોડું છે તે પણ તમને દેખાડશું. તો તમે સંપૂર્ણ વિડીયોમાં બનાવી રહેજો, તમને દેખાડીએ રસોડું. અહીંયા છે ને ભાખરી બનાવે છે રસોડામાં, તમે જોઈ શકો છો. અને મોરારી બાપુની 965મી રામકથા બેસવાની છે ગોપનાથની તડામાર. અત્યારે રસોઈનું કામ પણ અત્યારે ચાલી રહ્યું છે, તમને સંપૂર્ણ દેખાડીએ વિડીયો. થાય છે મશીનથી, તમે જોઈ શકો. આ રસોડાની જે રસોઈ બનાવવાની છે ને પ્રસાદ અને સૂલ છે, એનો છે ને મસાલો છે, મરચાં છે, હળદર છે, તજ છે, તમે જોઈ શકો. જીરું છે, રાઈ છે, આખા ધાણા છે, બાદિયા છે, અહીં બધો તમામ મસાલો છે રસોઈ માટેનો. જે રામકથા બેસવાની છે ગોપનાથ મોરારી બાપુની 965મી. મારી જે પાછળ દેખાય છે ને એ ભવ્ય રસોડું છે જનરલ, એનું જે રસોઈનું તમને જે સામગ્રી છે અત્યારે તમને બધી દેખાડી છે. અને ખાસ કરીને તો સ્વયંસેવકો અત્યારે જે રસોઈ બનાવે છે એમની તમને બધી માહિતી દેખાડી. ભવ્યથી ભવ્ય લાખો માણસોની રસોઈ અહીંયા જે બનવાની છે ને એ તમને દેખાડ્યું છે અને તમને સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી દેખાડી. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. છે મેથી છે, કોથમરી છે, લીમડો છે, મરચાં છે. રસોઈ માટેનું કાસું સીધું અત્યારે આવી ગયેલું છે, તમે જોઈ શકો છો. રીંગણા છે, કોબી છે, બધું જુદી જુદી વસ્તુ રસોઈ માટેની આવી ગયેલી છે અહીંયા. આ બટેટાનો સ્ટોક છે અહીંયા. જય સિયારામ મિત્રો, આજે આપણે ફરી પાછા ગોપનાથ આવી ગયેલા છીએ અને નીલુ બ્લોગ 3માં બધાનું હાર્દિક સ્વાગત છે. અને જનરલ રસોડું છે એ તમને સ્ટેપ બાય સ્ટેપ માહિતી દેખાડવાની છે. અને અહીંયા લાખો માણસોની રસોઈ જે બનવાનું છે એને તમને સંપૂર્ણ માહિતી દેવાની છે. અને ગોપનાથમાં રામકથા વિશ્વવંદની મોરારી બાપુની 965મી છે, એની તડામાર તૈયારી સાથે અને ભવ્ય રસોડું તમને દેખાડવાનું છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો અને તમને સંપૂર્ણ માહિતી આપશું. હાલો, તો મારી સાથે મિત્રો બધા આવી ગયેલા છે યુટ્યુબરો. તો આ છે અમારા વિજયભાઈ છે, અહીંયા સંજયભાઈ છે અને અમારા પ્રદીપભાઈ પણ અહીં મળી ગયા છે. તો આપણે બે શબ્દ કહીએ કે શું રામકથા વિશે કેવી તૈયારી છે અને કઈ રીતનું છે એ બધું.
તો પહેલાં તો ભાઈ આભાર નીલુભાઈ, તમે તમારા વ્લોગમાં અમને લીધા એટલે. અને ભાઈ આ છે ને ભાઈ મોરારી બાપુની 965મી રામકથા છે. અને અહીંયા છે ને ભાઈ અત્યારે રસોડાની છે ને ભાઈ લાખો લોકોની છે ને ભાઈ રસોઈ અહીંયા પ્રસાદ બનવાનો છે. કાલે છે ને મોરારી બાપુની સપ્તાહનો પહેલો દિવસ છે. અત્યારે તમે મારા પાસે જ ભાઈ વ્લોગમાં તમે જોઈ શકો છો ભાઈ તડામાર અત્યારે ભાઈ રસોઈની કામગીરી ચાલુ છે. અને ભાઈ કાલે છે ને ભાઈ લાખો લોકો અહીંયા છે ને ભાઈ સપ્તાહનો પ્રસાદ લેવાના છે. હવે આગળ છે ને ભાઈ સંજયભાઈ કહેશે, ભાઈ માહિતી આપશે.
તો મિત્રો, તો બધાને ભાઈ ભક્તોને રસપાન કરવા અમારી નમ્ર વિનંતી છે, કારણ કે ગોપનાથ એક ફેરી દર્શન કરવા આવો અને કથાનો લાભ પણ લો અને પ્રભુ ભોજન બે બે ટાઈમ ખાવાનો નાસ્તો થઈ છે.
ભક્તિને ભોજન બે આયા, બે ટાઈમ સવારમાં નાસ્તો દેવો.
તો બધાને આવવા નમ્ર વિનંતી છે.
તો મિત્રો, વિજયભાઈ અને સંજયભાઈએ જણાવી દીધું એટલે આપણે કંઈ કહેવાનું રૂત નથી. એટલે આપણે તમે અહીં પાછળ રસોડું જોઈ શકો છો. અહીં લાખો લોકોની રસોઈ બનવાની છે અને અહીં મેળાનું પણ આયોજન થવાનું છે. તો એનો આપણે તમે નીલુભાઈ આપણે છે ને બીજા ભાગમાં મેળાનું દેખાડવાના છે. બીજા ભાગમાં દેખાડશો ને?
હા હા, બીજા ભાગમાં હો ભાઈ.
હા, તો બીજા ભાગમાં મેળાનું દેખાડશે, તો તમે ઈવડો વિડીયો પણ અવશ્ય જોઈજો ને ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો નીલુભાઈ તમને આગળ રસોડાનો વ્યૂ દેખાડે.
Thank you.
કે થોડોક વાર મળવા.
તો એ પ્રસાદ લીધા બાદ અહીં રસોઈની જે છે ને થાળી સાફ કરવાની છે, ત્યારે સોકડીને તમને બધું કન્ટિન્યુ દેખાડી દઈએ. આવનારી વિશ્વની મોરારી બાપુની ચાર રામકથાની 4/10/2025. મારા મિત્રોએ બધા સાથ સહકાર ને બધા આપ્યું. Thank you. જય સિયારામ,
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ. મિત્રો, તમને રસોડાની બધો વિડીયો વ્યૂ દેખાડ્યા છે, તો કન્ટિન્યુ તમે છે ને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને વિશ્વવનની મોરારી બાપુની 965મી કથા ગોપનાથ બેસવાની છે અને તમને રસોડાનું બધું તમને દેખાડ્યું છે વ્યૂ. તો કન્ટિન્યુ વિડીયો તમને કેવો લાગ્યો એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આવતી તારીખ છે 4/10/2025, રામકથા પ્રારંભ થવાની છે, તો બધા ભાવભર્યું આમંત્રણ છે, કથા સાંભળવા પધારજો. જય સિયારામ.
જય સિયા.
કોમેન્ટમાં હર હર મહાદેવ, જય સિયારામ લખવાનું ભૂલતા નહીં.